રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમણિયા ખાતે આવેલ વ્રજભૂમિ આશ્રમ બીઆરસી કોલેજ ખાતે એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સ્ટોલ કરવામાં આવ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમણિયા ખાતે આવેલા વ્રજભૂમિ આશ્રમ બી આરસી કોલેજ ખાતે એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સ્ટોલ કરવામાં આવ્યા હતા જેમાં ખાણીપીણી કટલેરી જેવી વસ્તુઓ તેમજ અલગ અલગ વેરાયટીઓ રાખવામાં આવી હતી કોલેજના વિદ્યાર્થીઓ તેમજ ધોરણ થી બાર સુધીના વિદ્યાર્થીઓ દ્વારા આનંદ મેળામાં ભાગ લેવા આવ્યો હતો જેમાં બોડી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આનંદ મેળામાં કોલેજના ટ્રસ્ટી તેમજ શિક્ષકગણ હાજર રહ્યા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા નમસ્તે હું સોલંકી મિત્તલ અત્યારે બી ચોથા સેમેસ્ટર ની અંદર અભ્યાસ કરું છું અ ની એક પંક્તિ છે ને કે કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં આપણે તો આવાળ બાવળની જાત ઊભું હોય તો પૂછવાનું નહીં એવી રીતે છે અમને ઉગવા માટેની એક તક આપતી અમારી રજભૂમિ શૈક્ષણિક સંકુલ કે જેની અંદર છે આજે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે શરૂઆતમાં તો આનંદ મેળો શબ્દ મળે ત્યારે નવી લાગે પરંતુ છે એ અમે ધીમે ધીમે ઘડાતા જઈએ અને છે એ ઓછી વસ્તુઓની અંદર છે ઓછી અમને પ્રોવાઈડ કરવામાં આવ્યું છતાં એની અંદર અમે નાની નાની આઇટમો બનાવી અને વિદ્યાર્થી સુધી પહોંચાડી છે અને જેની અંદર છે નાના બાળકો છે એ ખરીદતા શીખ્યા છે અને નાના અમુક અમુક બાળકો છે એ વેચતા શીખવા છે ખાલી નાના બાળકો નહીં પરંતુ છે આશ્રમ શાળાથી માંડી ને ઉત્તર બુનિયાદી છે નર્સિંગ છે બીઆરએસ છે બી બીએડ છે આ બધા વિદ્યાર્થીઓ છે એ રસપૂર્વક ભાગ લીધો અને સ્ટાફે પણ છે એ ખૂબ એટલે ખૂબ મહેનતથી અમા અમને સપોર્ટ કર્યો અને જે અમને છે કઈક કાંઈકને કઈક શીખવા મળે છે એવી રીતે છે એને ક્યાંક બિઝનેસમાં અમે આગળ વધીએ એની માટે પણ એને અમને છે એ મહેનત કરી અને આગળ વધારી રાખીએ આપણને બધાને ખબર છે કે પાણીપુરી થી માંડી અને પિઝા સુધી છે

સારું એવી રીતે છે અમારી અંદર ઘણા બધા સ્ટોલ હતા કે જેની અંદર છે ચા પછી દહી વડા પીઝા પછી પાણીપુરી છે પછી છાસ ફ્રૂટ ફૂડ જે અલગ અલગ હોય એની અંદર છે અમને અમારા વિદ્યાર્થીઓ છે ખૂબ સહકાર થી ભાગ લીધો છે અને જેના છે જેના માટે અમે છે આ ટ્રસ્ટી ને અને આ વ્યવસ્થાપકોને અને જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એના આભારી છે નમસ્તે હું રેશમા પટેલ

કોઈ ફૂડ આઈટમ ના સ્ટોલ હતા કોઈ કટલેરીઝ ના સ્ટોલ હતા કોઈ પણ હાથે બનાવેલી હેન્ડીક્રાફ્ટ ના સ્ટોલ પણ હતા અને તેઓ પોતાની પોતામાં રહેલી જે પ્રતિભાઓ છોકરાઓમાં છે એ કઈ રીતે બહાર લઈ આવવી એ લોકોને કઈ રીતે કામ કરવું બિઝનેસ કઈ રીતે કરવો એનું પ્રેક્ટિકલી નોલેજ એમને વધે એ માટે આજે આનંદ મેળાનું આયોજન કર્યું હતું અને આ આનંદ મેળામાં અમારે બારથી પણ ગેસ્ટ આવેલા હતા તેઓ પણ ખૂબ જ પ્રભાવિત થયા તેઓ પણ ખૂબ આ આનંદ મેળાને ને એન્જોય કર્યો હતો અને આ આનંદ મેળામાં મારા સ્ટાફે પણ ખૂબ જ સારી રીતે છોકરાઓને નોલેજ આપ્યું છે એને સપોર્ટ પણ કર્યો છે અને ખૂબ જ સફળ રહ્યું છે આ આયોજન મારું આજે નમસ્તે મારું નામ બાલેરા પરેશ છે અને હું વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલની અંદર નર્સિંગનો થર્ડ યરનો વિદ્યાર્થી છું આજ રોજ અમારી સંસ્થાની અંદર આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું જેની અંદર વિવિધ સ્ટોલો ઉપલબ્ધ કરવામાં આવી હતી જેની અંદર ખાણીપીણીથી લઈને કટલેરીથી લઈને એકો એક વસ્તુ ઉપલબ્ધ હતી અને એનું જે કોમ્યુનિકેશન અને જે એની કોમ્યુનિકેશનથી લઈ અને અમારી અંદર બધેની આવડત ઉજાગર થાય અને અમે એક બિઝનેસ તરફ આગળ વધીએ બસ ખાલી નોલેજ મેળવવું એ મહત્ત્વનું નથી પણ એ નોલેજને આપણે વાસ્તવિક જીવનમાં કેવી રીતે ઉપયોગ કરી શકીએ એ પણ મહેન મહત્ત્વનું છે એ જ હેતુથી આજરોજ જે આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું તો એની અંદર પાંચ રૂપિયાની વસ્તુથી લઈને મોટી મોટી આઈટમોથી લઈને જે ખાણી થી લઈને બધી વસ્તુ અવેલેબલ હતી અમે વડી ચડીને એમાં હિસ્સો લીધો તો મે પણ એમાં હિસ્સો લીધો તો જેની અંદર અમે વિવિધ ગાંડીઓ વેચી અને ખૂબ નફો કમાણા છે અને આ આના આયોજન રૂપે આયોજનના ભાગ રૂપે આઈના જે સ્ટાફ છે એને અમને પૂરતી મદદ કરી છે જે વસ્તુ ઘટતી હોય બધી વસ્તુ અવેલેબલ કરાવે છે જેની અંદર નાના ભૂલકાઓથી લઈ પહેલા ધોરણમાં અભ્યાસ કરતાથી લઈને બારમા ધોરણ સુધી એ પછી નર્સિંગ બીએડ ડીઆરએસ કોલેજ એમઆરએસ કોલેજ બીએડ નર્સિંગના વિદ્યાર્થીઓ બધા લોકો એમાં ખૂબ ભાવપૂર્વક ભાગ લીધો હતો અને ખાવાનું બનાવ્યું પોતે પણ જમ્યા અને બીજાને પણ જમાડ્યા અને ખૂબ ફાયદો કમાવ્યો ખૂબ ખૂબ નફો કમાવ્યો અને અમને લોકોને ખૂબ મજા આવી અને આ આવડી મોટી સંસ્થાની અંદર આવડું મોટું આનંદ મેળાનું આયોજન કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ મજા આવી વિપુલ ધમેશાનો રિપોર્ટ આસ્થાન ન્યૂઝ ઉપલેટા अमारी तमाम माहिती थी, थी अपडेट रहवा માટે जोडायला रहो एसआई ન્યૂઝ સાથે